નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ 11, સુનીતા અવકાશમાં. મિત્રો, વિડીયોના ભાગ 1 અને ભાગ 2ની અંદર આપણે આ પાઠની માહિતી મેળવી હતી, જેમાં આપણે વિડીયોના ભાગ 2માં લાસ્ટ છેલ્લો મુદ્દામાં વાત કરી હતી કે સુનીતા જ્યારે અવકાશમાંથી પૃથ્વીને જુએ છે ત્યારે જે સરહદો છે એ જુદી દેખાતી નથી. દેશોની સરહદો એ માનવી દ્વારા એ પોતાના સ્વાર્થ માટે અલગ કરાઈ છે, ભાગલા પાડવામાં આવ્યા છે એવું કહે છે, બરાબર ને? તો એ સાચી વાત છે ને મિત્રો, કે સુનીતા આ વિધાન દ્વારા આપણને સમજાવવા માંગે છે, વિચારવા કહે છે કે દેશોની સરહદો જે છે એ માનવીઓ દ્વારા પોતાના સ્વાર્થ માટે બનાવવામાં આવેલી છે. બાકી જે પ્રકૃતિએ ધરતી પર કોઈ સરહદો બનાવી નથી. પ્રકૃતિની નજરમાં તો આપણે બધા જ, સમગ્ર વિશ્વ એ પૃથ્વીના નિવાસી છીએ, વસુદેવ કુટુંબકમની ભાવનાથી જોડાયેલા છીએ, બરાબર ને? તો સુનીતાને આવું લાગે છે અને તે તેના પર વિચારણા કરવા કહે છે. તે સાચે જ છે મિત્રો, કે આપણે માનવીઓ દ્વારા જ પોતાના સ્વાર્થ ખાતર એ સરહદો, પ્રકૃતિએ ધરતી ઉપર કોઈ સરહદ બનાવી નથી, પરંતુ આપણે જ પોતાના સ્વાર્થ માટે બનાવી છે અને બનાવી રહ્યા છે હજુ પણ. ચાલો હવે આગળ જોઈએ. આકાશ તરફ જુઓ. ઉમંગ કહે, તે ચંદ્ર સામે જોતા આંખ બંધ કરે છે અને સિક્કો આગળને આગળ કરે છે. જુઓ, હું ચંદ્રને સિક્કા પાછળ સંતાડી શકું છું. ખુશ્બુ કહે, વાહ, આટલા મોટા ચંદ્રને આટલા નાના સિક્કાથી સંતાડી દેવો. અનુમાન કરો. તમે પણ આવું સિક્કા વડે કરવા પ્રયાસ કેમ નથી કરતા? તમે ચંદ્રને સંતાડવા સિક્કો તમારી આંખથી કેટલો દૂર રાખશો? તો તમે પણ આ કરી શકો છો અને કેટલા દૂર તમે રાખી શકો છો એના વિશે તમારે લખવાનું છે કે મારી આંખથી હું 10-15 સેન્ટીમીટર દૂર રાખીશ, એ પ્રમાણે તમે કરી શકો છો. વિચારો, ચંદ્ર સિક્કા જેવો સપાટ છે કે દડા જેવો ગોળ? તમે શું વિચારો છો? ચંદ્ર એ કેવો છે મિત્રો? દડા જેવો સપાટ છે? અરે દડા જેવો ગોળ છે કે સિક્કા જેવો સપાટ છે?
ચંદ્ર તો દડા જેવો ગોળ છે, બરાબર ને? તમે ક્યારેક રાત્રે આકાશ ધ્યાનથી જોયું છે? ઝબકતા તારા ચમત્કારી નથી દેખાતા? અને ક્યારેક ચંદ્ર રૂપેરી અને તેજસ્વી દેખાય છે, તો ક્યારેક તે રાત્રિના અંધારામાં દેખાતો જ નથી. આજે રાત્રે ચંદ્ર જુઓ અને તે જેવો દેખાય છે તેવો દોરો. એક અઠવાડિયા પછી જુઓ અને દોરો અને પછી 15 દિવસ પછી. તો મિત્રો, તમારે અવલોકન કરવાનું છે ચંદ્ર કયા દિવસે કેવા દેખાય છે એમના વિશે. તો મિત્રો, આ માટે તમે જ્યારે 15 દિવસ અજવાળિયુંના હોય છે, મિત્રો, આપણે જોઈએ, વાતો કરીએ તો કે જે આકાશમાં 15 15 દિવસ, મહિનાના 15 દિવસ એ અજવાળિયું અને 15 દિવસે અંધારિયું હોય છે. તો કેવી રીતે મિત્રો? તો કે પૃથ્વીનો ઉપગ્રહ એ ચંદ્ર છે અને ચંદ્ર એ સૂર્યના પ્રકાશથી પ્રકાશિત દેખાય છે. તો આપણે 15 દિવસ જે અજવાળિયુંના છે એમાં ચંદ્રને જોવાનો છે. તો પહેલા દિવસે કેવા ચંદ્ર દેખાશે, કેટલો દેખાય, બીજા દિવસે, ત્રીજો દિવસે, એવી રીતના 15મા દિવસે એટલે કે પૂનમ તેને કહેવાય. 15મા દિવસને શું કહેવાય? પૂનમ કહેવાય, બરાબર? તે દિવસે ચંદ્ર આખો ગોળ દેખાય છે. તો મિત્રો, એકમથી પૂનમ સુધીના પખવાડિયાને અજવાળિયું એટલે કે તેને બીજા નામ શુક્લ પક્ષ કે સુદ નામથી ઓળખવામાં આવે છે. તમે કેલેન્ડર જોતા હોવ તો તેમાં સુદ, વદ આ બે લખેલું હશે, બરાબર? તેમાં જે સુદ આવે છે પ્રથમ 15 દિવસ એ અજવાળિયુંના હોય છે, જેને શુક્લ પક્ષ કે સુદ નામથી ઓળખવામાં આવે છે. તો એ એકમથી પૂનમ આવે, એમાં 15મા દિવસની પૂનમ કહેવાય. તો એ દિવસોમાં અજવાળિયું હોય છે, તમને ચંદ્ર દેખાશે. જ્યારે પૂનમ પછીની પાછી એકમ, બીજ, તીજ, ચોથ, પાંચમ એવી રીતના જે તિથિ આવે છે તેને વડ કહેવાય. તો તે જે 15 દિવસ છે, 15 દિવસને પખવાડિયા નામથી ઓળખવામાં આવે, પખવાડિયું કહેવાય. તો એ પૂનમ પછીની એકમથી અમાસ સુધીના પખવાડિયાને અંધારિયું એટલે કૃષ્ણ પક્ષ કે વડ કહે છે. તમે કેલેન્ડરમાં એટલું શુક્લ પક્ષ કે કૃષ્ણ પક્ષ તમને જોવા ના મળશે કદાચ, પણ સુદ અને વદ એ લખેલું હશે. તો પ્રથમ જે 15 દિવસ છે એ પખવાડિયુંને અજવાળિયું, શુક્લ પક્ષ કે સુદ નામથી ઓળખવામાં આવે અને પછી પૂનમ થઈ ગયા તે દિવસે ચંદ્ર તમને આખો ગોળ દેખાશે, તે પછીની એકમ આવશે અને 15મો દિવસ આવશે ત્યારે એ અમાસ કહેવાશે, બરાબર? તો એ એકમથી અમાસ સુધીના જે 15 દિવસ જે પખવાડિયું છે એને કૃષ્ણ પક્ષ એટલે કે અંધારિયું કે વદ કહેવામાં આવે છે. તો મિત્રો, તમારે આ પ્રમાણે ચંદ્રની કળાઓ તમે જોઈ શકો છો. તો કે આજની તારીખ તમે જે દિવસથી જોવાનું શરૂ કરો છો, તમારે શરૂઆત ક્યારે કરવાની કે તમે આજથી જોવાનું શરૂઆત કરો તો અત્યારે શું ચાલે છે તે તમારે પહેલાં ખબર હોય તો તમે શરૂઆત કરી શકો છો, બરાબર? તો આજની તારીખ, અઠવાડિયા પછીની તારીખ, 15 દિવસ પછીની તારીખ, એ પ્રમાણે તમારે એમાં નોંધવાનું છે. તો તમે આજની તારીખમાં જે દિવસે અજવાળિયું શરૂ થાય છે, એકમ આવે છે, તે દિવસની તારીખ લખો. તો તે દિવસે ચંદ્ર કેવો દેખાશે તે તમારે જોવાનું છે ને તે તારીખ લખવાની છે. ત્યારબાદ ક્યારે જોવાનો પાછો? અઠવાડિયા પછી. અઠવાડિયા પછી તમે રોજ જોવો હોય તો રોજનું પણ તમે જોઈ શકો છો, નોંધી શકો છો. 15એ 15 દિવસની ચંદ્રની કળા તમે જોઈ શકો છો, નોંધી શકો છો. પરંતુ તમારે આજની તારીખ લખેલી છે, જેમાં જે દિવસે એકમ હોય અજવાળિયુંની તે દિવસે તમે ચંદ્ર જુઓ. ત્યારબાદ અઠવાડિયા પછી જુઓ તો અઠવાડિયા પછીની તારીખ જે આવતી હોય એ લખો અને પછી 15મા દિવસે તો 15મા દિવસની જે તારીખ આવતી હોય એ તમારે લખવાનું છે. તો અઠવાડિયા પછી એટલે કે આઠમ આવશે, તો આઠમે ચંદ્ર એ અડધો ગોળ દેખાશે તમને, અડધો ગોળ હશે અને 15મા દિવસે તો સંપૂર્ણ ગોળ દેખાય છે. હવે જોઈએ, શોધી કાઢો. હવે બીજી પૂનમ ક્યારે છે? તે દિવસે ચંદ્ર કયા સમયે ઉગશે? તો હવે બીજી પૂનમ ક્યારે છે? તો તે સમયે ચંદ્ર અત્યારની પૂનમનો તમે નોંધ્યો. હવે પછીની જે પૂનમ આવશે, પછી આ જે પૂનમ આવી છે એ પછી તો અમાસ આવવાની છે 15 દિવસ, બરાબર ને? પછીના પાછા 15મા દિવસ ત્યારે તો તે કઈ તારીખ આવશે તે પણ તમે આગળથી જોઈ શકો છો. કેલેન્ડરની અંદર જોશો તમને ખબર પડશે. તો તમારે એ નોંધવાનું. તે દિવસે ચંદ્ર કેવો દેખાય છે દોરો. તો તે દિવસે ચંદ્ર પૂનમના દિવસે ગોળ દેખાય છે. ચંદ્ર સાથે કયા તહેવારો સંબંધિત છે?
ચંદ્ર સાથે મિત્રો, તો ચંદ્ર સાથે દિવાળી, ભાઈબીજ, દેવ દિવાળી, મહાશિવરાત્રિ, હોળી, રામનવમી, હનુમાન જયંતિ, રક્ષાબંધન, જન્માષ્ટમી, ગણેશ ચતુર્થી વગેરે તહેવારો ચંદ્ર સાથે સંબંધિત છે. ઈદ પણ ચંદ્રની સાથે જોડાયેલો તહેવાર છે. રાત્રે આકાશમાં 5 મિનિટ ધ્યાનથી જુઓ. તમે શું જોઈ શકો છો? તો રાત્રે તમે આકાશમાં જુઓ 5 મિનિટ સુધી, તો તમને શું દેખાશે? શું જોઈ શકો છો તમે? રાત્રે તમે આકાશમાં ચંદ્ર તથા તારાઓ તમને દેખાશે, બરાબર ને? અને ઘણીવાર તમને ખરતા તારાના પ્રકાશના લીસોટા અને કેટલા ગ્રહો દેખાશે. ખરતા તારા, તૂટતો તારો એવું કહેવાય ને એ, બરાબર? તમને આકાશમાં કંઈક ફરતું દેખાય છે? તમારા મતે તે શું હોઈ શકે? તારો, પૂંછડિયો તારો કે કૃત્રિમ ઉપગ્રહ? કૃત્રિમ ઉપગ્રહનો ઉપયોગ ટીવી, ટેલિફોન અને આબોહવા જાણવા થાય છે. તેના વિશે વધારે જાણકારી મેળવો. તો મિત્રો, તમને કંઈક આકાશમાં તમે જુઓ તો તમને કંઈક ફરતું દેખાય, કંઈક ચમકતી વસ્તુ સતત દેખાય, ફરતી દેખાય, તો તેના વિશે તમે લખી શકો છો, જાણી શકો છો અને જણાવી શકો છો. કોષ્ટક જુઓ અને કહો, નીચે ગાંધીનગરમાં કેટલીક તારીખોએ ચંદ્રના આથમવાનો સમય આપેલો છે. હવે આ તારીખ છે અને ચંદ્ર જે આથમે છે તેનો સમય આપેલો છે. તમારા ગામ, શહેરમાં કોઈ પણ 4 દિવસનો ચંદ્ર આથમવાનો સમય નીચેના કોષ્ટકમાં નોંધો. તમારે આ પ્રમાણે તમે કરી શકો છો. તમે ક્યારેક બપોરે 12 વાગ્યે ચંદ્ર જોયો છે? આપણે દિવસે તારા અને ચંદ્ર સરળતાથી કેમ જોઈ શકતા નથી? મિત્રો, ખબર છે તમને? તમે કોઈ દિવસ બપોરે 12 વાગે ચંદ્રને જોયો છે? અને જો આપણે દિવસે દિવસે તારા અને ચંદ્ર સરળતાથી કેમ જોઈ શકતા નથી? તો બપોરે 12 વાગ્યે કે દિવસનો ચંદ્ર આપણે જોઈ શકતા નથી.
કે સૂર્ય પૃથ્વીને ખૂબ જ પ્રકાશ અને ગરમી આપે છે. સૂર્યના તેજસ્વી પ્રકાશની સરખામણીમાં તારા અને ચંદ્રનો પ્રકાશ ખૂબ જ ઝાંખો હોવાથી તે દેખાતો નથી. આથી આપણે દિવસે તારા અને ચંદ્રને સરળતાથી જોઈ શકતા નથી. કવિ પણ કવિતામાં આવા જ પ્રશ્નો પૂછે છે. એક કવિતા આપી છે, એમાં પ્રશ્ન કરાયો છે. ટમટમ ટમટમ ચમકે તારા, નીલ ગગનમાં ઝબકે તારા, કેટલા ગણી શકો છો તારા, અગણિત છે આકાશે તારા, કોઈ પાસ કોઈ દૂર છે તારા, કેટલાક નામ ધરાવે તારા. બરાબર ને મિત્રો? ટમટમ ટમટમ આકાશમાં તારાઓ ચમકી રહ્યા છે, નીલ ગગનમાં ઝબકે તારાઓ, કેટલા ગણી શકો છો તારા, કેટલા ગણી શકો છો? અગણિત છે તારાઓ તો, જે ગણી શકાય નહીં. આકાશે તારા, કોઈ પાસ કોઈ પાસ કોઈ દૂર છે, કોઈ પાસે છે, કોઈ દૂર છે, કેટલાક તો નામ ધરાવે છે કે છે. દિવસે ક્યાં છુપાઈ જાય છે તારા, રાતે ફરવા નીકળે તારા, આવું કેમ કરે છે તારા, ટમટમ કેમ કરે છે તારા, નીલ ગગનમાં ઝબકે તારા, તારાઓની વાત નિરાળી, કેટલાકની દેખાય નિશાની, દેખો જાણો ઓળખો તારા, કહો કથાને સમજો તારા, નીલ ગગનમાં ઝબકે તારા. યશપાલ. સરસ છે કે આપણને પણ પ્રશ્ન થાય ને કે જે આ અગણિત આકાશની અંદર તારાઓ છે, જે ઝબકે છે, ચમકે છે, એ દિવસે ક્યાં છુપાઈ જાય છે? તો આપણે જોયું મિત્રો કે સૂર્યના પ્રકાશથી ચંદ્ર એ ચમકે છે, દેખાય છે, પરંતુ દિવસે સૂર્યની પ્રકાશ પૃથ્વી ઉપર એટલો બધો હોય છે કે જેના કારણે ચંદ્ર અને બીજા જે તારાઓ, ચંદ્રના પ્રકાશ છે એ ખૂબ ઝાંખો પડી જાય છે, જેના કારણે એ ચંદ્ર કે તારાઓ આપણે જોઈ શકતા નથી. તો કે દિવસે ક્યાં છુપાઈ જાય છે તારા, રાત્રે ફરવા નીકળે છે, રાત્રે આપણે જોઈ શકીએ છીએ, બરાબર? આવું કેમ કરે છે કે છે, ટમટમ કેમ કરે છે તારા? તારાઓની તો વાત જ નિરાળી છે, કેટલાકને દેખાય છે નિશાની, દેખો જાણો ઓળખો તારા, કહો કથાને સમજો તારા. હવે એક રસપ્રદ ફોટોગ્રાફ. હવે બીજો એક ફોટોગ્રાફ આપણે જોઈ રહ્યા છે. એક અવકાશયાન ચંદ્ર તરફ ગયું હતું. પૃથ્વીનો આ ફોટોગ્રાફ ચંદ્રની સપાટી પરથી લેવામાં આવ્યો હતો. જો મિત્રો, આ ફોટોગ્રાફ ચંદ્રની સપાટી પરથી લેવામાં આવ્યો હતો. જુઓ, પૃથ્વી કેવી લાગે છે? તમે ચંદ્રની સપાટી જોઈ શકો છો. આ ચિત્રને જોઈ તમને કોઈ પ્રશ્ન થાય છે? તે પ્રશ્નો લખો અને વર્ગમાં ચર્ચા કરો. આ એક અવકાશયાન ચંદ્ર તરફ ગયું હતું અને પૃથ્વીનો આ ફોટોગ્રાફ ચંદ્રની સપાટી પરથી લેવામાં આવ્યો છે. ચંદ્રની ધરતી પરથી આ પૃથ્વીનો ફોટોગ્રાફ લેવામાં આવ્યો છે. તો જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કેવી લાગે છે. તમને ચંદ્રની સપાટી જોઈ શકો છો. આ ચિત્રને જોઈ તમને કોઈ પ્રશ્ન થાય છે? કાર્ય કરતા રહો, પરિણામ મળશે. જ્યારે સુનીતા 5 વર્ષની હતી તેણે ચંદ્ર પર ઉતરતા નીલ આર્મસ્ટ્રોંગનો ફોટો જોયો. 1969માં નીલ આર્મસ્ટ્રોંગ ચંદ્ર પર ચાલનાર પ્રથમ માણસ હતા. બીજા બધા બાળકોની જેમ સુનીતા પણ મુગ્ધ હતી. સુનીતા કહે છે, જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતાં રમતગમતમાં અને તરવામાં ખૂબ જ રસ હતો. માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા પછી સુનીતાને મરજીવો બનવો હતો, પરંતુ આ અભ્યાસક્રમમાં ના જોડાઈ શકી. તેના બદલે તે હેલિકોપ્ટર પાયલટ બની. એક દિવસ તેને જાણ થઈ કે જો તે આ વિશે ભણી હોત અને તાલીમ લીધી હોત તો તે અવકાશ મિશનમાં જોડાઈ શકી હોત અને તેણે તે જ કર્યું. ઈસવીસન 2007માં સુનીતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી. સુનીતા વારંવાર બાળકોને પોતાનું જ ઉદાહરણ આપતી, જો તમને કંઈક જોઈએ છે અને તમને એના સિવાય બીજું કંઈક મળે તો પીછેહઠ ના કરો. કાર્ય કરતા રહો, પરિણામ મળશે. તમે એના પરથી તમને ખ્યાલ આવ્યો હશે કે સુનીતાએ જ્યારે 5 વર્ષની હતી ત્યારે જ નીલ આર્મસ્ટ્રોંગ જે વ્યક્તિ છે તેમણે વ્યક્તિ હતા, તેમણે ચંદ્રની ધરતી ઉપર પ્રથમ પગ મૂક્યો હતો. તેમણે ચંદ્ર પર પ્રથમ જનાર આર્મસ્ટ્રોંગ હતા. તો એમનો ફોટો એમણે જોયો હતો જ્યારે સુનીતા 5 વર્ષની હતી. ત્યારથી જ તેના મનની અંદર કંઈક કરવાની ઈચ્છા અને એમને એ તરફ પ્રયાણ કર્યું. અને બધા બાળકોની જેમ સુનીતા પણ મુગ્ધ હતી. સુનીતા કહે છે કે જ્યારે તે નાની હતી ત્યારે તેને ભણવા કરતાં જે રમતગમતમાં અને તરવામાં રસ હતો અને માધ્યમિક શાળાનું શિક્ષણ લીધા બાદ સુનીતાને મરજીવો બનવું હતું, પરંતુ આ અભ્યાસક્રમમાં ના જોડાઈ શકી અને તેના બદલે તે પાયલટ બની. અને એક દિવસ તેને જાણ થઈ કે તે આ વિશે ભણી હોત અને તાલીમ લીધી હોત તો તેને અવકાશ મિશનમાં જોડાઈ શકી હોત અને તેણે તે જ કરે છે, અવકાશ મિશનમાં જોડાઈ. અને ઈસવીસન 7માં તો સુનીતા વિલિયમ્સે મહિલાઓ દ્વારા સૌથી લાંબી અવકાશ યાત્રાની કીર્તિ નોંધાવી દીધી હતી. એટલે સુનીતા કહે છે કે કાર્ય, તમે કામ કરતા રહો, કાર્ય કરતા રહો, એનું પરિણામ તમને અવશ્ય મળશે એવું કહે છે. જ્યારે કોઈ બાળકે સુનીતાને પૂછ્યું કે ભવિષ્યમાં શું કરવા માંગે છે, તેને જવાબ આપ્યો, મારે શિક્ષક બનવું છે, જેથી હું બાળકોને સમજાવી શકું કે ગણિત અને વિજ્ઞાન આપણા જીવન સાથે કેટલા નજીકથી જોડાયેલા છે. જોયું મિત્રો, જ્યારે કોઈ બાળક સુનીતાને પૂછ્યું કે ભવિષ્યમાં શું કરવા માંગે છે, ત્યારે શું જવાબ આપે છે કે મારે શિક્ષક બનવું છે, જેથી હું બાળકોને સમજાવી શકું કે ગણિત અને વિજ્ઞાન જેવા જે વિષય છે એ આપણા જીવન સાથે કેટલા નજીકથી જોડાયેલા છે એનું હું કહી શકું એવું કહે છે. મિત્રો, અહીં આપણું પ્રકરણ પૂરું થાય છે. ત્યારબાદ આપણે ફરી પાછા મળીશું નેક્સ્ટ પ્રકરણ દ્વારા.